તાપી જિલ્લાના સોનગઢમાં ઊંચી પહાડીઓ વચ્ચે વસેલો છે એક ઇતિહાસભર્યો વારસો, સોનગઢનો કિલ્લો. સોનગઢનો કિલ્લો વલસાડથી લગભગ એંસી કિલોમીટર દૂર છે અને બારડોલીથી માત્ર પચીસ કિલોમીટરના અંતરે આવેલો છે.
આ કિલ્લો અંદાજે આઠસો વર્ષ જૂનો છે. ચૌદમી સદીમાં મોગલોના કબજોમાં રહ્યો. બાદમાં સત્તરમી સદીમાં મેવાસી ભીલોના હાથે આવ્યો અને પછી પિલાજીરાવ ગાયકવાડે આ કિલ્લો જીત્યો અને સત્તરસો અઠ્ઠાવીસ ઓગણત્રીસમાં તેનું પુનઃ નિર્માણ કરાયું. કિલ્લાના મધ્યમાં મહાકાળી માતાજીનું મંદિર છે, તેમજ ભોંયરામાં અંબા માતાનું મંદિર આવેલું છે અને મધ્યમાં પીવાના પાણી માટેની એક વાવ જોવા મળે છે.
દર વર્ષે દશેરાના દિવસે એક પારંપરિક દશેરાનો મેળો જે કિલ્લાના મહાકાળી માતાના મંદિરે યોજાય છે. આ મેળો આદિવાસી સંસ્કૃતિ, શ્રદ્ધા અને ઉત્સાહનું પ્રતિબિંબ છે. અહીં સ્થાનિક લોકો માતાજીની આરાધના કરે છે, ગરબા રાસ રમે છે અને વિવિધ ધાર્મિક તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. મેળામાં અનેક પ્રકારના સ્ટોલ લગાવવામાં આવે છે, જે વિસ્તારના લોકો માટે મહત્વપૂર્ણ આકર્ષણ છે. કિલ્લાના મધ્યમાં એક જૂનો મહેલ પણ છે, જે આજે ખંડેર રૂપે છે, પણ તેની કોતરવર્ક અને ઝરૂખા એ સમયની શાન બતાવે છે.